પહેલું કે સૂક્ષ્મ શરીર મુખ્ય પ્રકૃતિ જડ એક વડે 23 તત્વ બને છે. પહેલું બુદ્ધિ, બીજું અહંકાર, ત્રીજા ત્રણ ગુણ, સાત્વિક ગુણના અહંકારથી મન અને પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયો, પાંચ વિષયોના માત્ર શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ 19 તત્વ 1,96,08,53,117 વર્ષ પહેલાં સૂક્ષ્મ શરીર પરમાત્માએ આપ્યું છે. પછી આ સ્થૂળ શરીર જે તમોગુણ અહંકારથી પાંચ મહાભૂતો, એ 19 અને 5 મિલાવીને 24. આ પાંચ ભૂતો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, તે હર વખત માતા પિતા વડે નવું નવું શરીર મળે છે. આમ મૂળ પ્રકૃતિ સાથે 24 તત્વો થયા. 25મો તત્વ આત્મા છે. તે આત્માના સંગ વડે જડ પ્રકૃતિ ચેતન થઈને સૃષ્ટિ બનાવે છે. તે 25મું તત્વ આત્મા છે અને 26માં પરમાત્મા છે. તે પરમાત્માને યાદ કરવા છે. જે પરમાત્મામાં નિરાકાર છે તેનું નામ કે રૂપ નથી. એટલે આત્માને પરમાત્મામાં પ્રાપ્તિ માટે નામ માત્ર કે રૂપને જોયા કે સાંભળવા વિના આંખો બંધ કરી જે શરીરમાં વિષયોનો વર્ષોનો વિષયો વડે કચરાના તરંગોને ગાંઠો પડેલી છે, તે કચરાના તરંગોની ગાંઠો સમાધિમાં બળી જાય છે. તો ટીવીની સિરિયલ, જે ક્રિકેટ, નાચવું, ગાવું જેવું જે જે સાંભળવાથી મોબાઈલમાં છોડો, તે વધુ મૌનથી કચરોના તરંગોની ગાંઠો નીકળે છે. જ્યારે ટીવી, મોબાઈલ અને વાણી વડે મનથી જે વેર, ઈર્ષા, મારું તારું, હું તું વગેરેથી કચરાના તરંગો ગાંઠો બને છે, તે આ મનુષ્ય શરીર વડે કાઢવું છે. તેથી કોઈ પણ કર્મકાંડ, દીવો કરવો કે જળ ઘડામાં ભરીને કે હોમ હવન વગેરે કરવું નથી. હે અર્જુન, ધન યજ્ઞ કરતાં જ્ઞાન યજ્ઞ વધારે ઉત્તમ છે, કારણ કે હે પાર્થ, સર્વે કર્મો અને પદાર્થો જ્ઞાનમાં સમાઈ જાય છે. તે જ્ઞાન અગ્નિથી સર્વે પાપ બળી જાય છે. ગીતા અધ્યાય 4 શ્લોક 33-37માં પુરાવો છે. તો બ્રાહ્મણ, ગાયમાં, કૂતરામાં, હરિજન વગેરેમાં સમાન દ્રષ્ટિ રાખવી છે અને મોહ છોડી દેવો છે. બહારના ભોગોને અંતઃકરણમાં છોડી નાક વડે પ્રાણાયામથી કચરો કાઢવો છે અને મન